તારા બેટા કેમ નથી આવું સ્કૂલે? તને નથી ભણવું? કેમ? તારા પપ્પા કહે છે ને કે સ્કૂલે જા આવે એમ કે ને? હે, તો અહીંયા કેવા સરસ ચોપડા મળે, રમાડે, ગીત ગવડાવે, ટીવી બતાવે, જમવાનું આપે.
એની પપ્પાને કહો એમ કે તમે મોકલતા હોય તો થોડાક દિવસ.
તમે કેમ નથી મોકલતા ભાઈ?
ન આવે, આવે જ નહીં કોઈ દુનિયામાં આખો દી.
હે,
એમ નહીં, તમે શું ધંધો કરો છો નવરામાં?
ભંગાર.
ભંગારનો? તો તું ભંગાર વીણવા જાસ?
આ છોકરી એમને છોકરી તમે
હા હા, એ બસો ત્રણસો રૂપિયા દુનિયા બે દુઃખ છોકરા પડે.
તો તું ભંગાર વીણવા જાસ બેટા?
હા, બધા શીશા વીણે પાણી.
પણ એમને એ આવું બધું વીણવા જાય, સરકાર શિષ્યવૃત્તિ તો આપે જ બેન.
પૈસા એટલા મળે ભણે ને તો વરસના
એને એટલા તો એને પૈસાનો અહીંયા નિશાળે કેવા ચાર પંખા નીચે બેહવા મળે,
તો જમવા મળે, પૈસા મળે, ચોપડા મળે, બધું મળે.
તમારે અહીંયા સરસ ટાઢા છે, છોકરાઓ હચવાઈ જાય ને આખો દી, એને શિષ્યવૃત્તિ મળી જાય.
એ ભંગાર મળે ને એટલા તો વરસના એને શિષ્યવૃત્તિ મળે,
છોકરા તમને હાવ પાગલ કરે.
અરે નહીં કરે ભાઈ, અમે એને અસલ મજાના ભણાવશું.
એ આવે જ નહીં, પણ આ પેલા ઘરમાંથી જ ન નીકળે.
કેમ?
વીકી
અરે બેટા એવું હોય, અમે કંઈ ન કહી દીકા. તો સરસ વાર્તા કે ટીચર, ગીત ગવડાવે, આવું છે.
ડ્રેસના પૈસા મળે.
હે, ચોપડાઈ મફતમાં મળે.